નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ નવ એક બે હજાર છવ્વીસને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવનો પાણીથી અભિષેક કરવો જોઈએ ને ભગવાનના મંદિરમાં ખડી સાકર દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને જીવનમાં દગો આપતા નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ખાસ કપૂર મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામ પૂરા કરવાના હોય તેના માટે લાંચ માંગતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે રૂપિયાની લેવડ દેવડમાં ખૂબ ધ્યાન રાખીને ચાલવું. શું નથી કરવાનું? મિત્રો, આજે અગત્યની મિટિંગમાં ગેરહાજર નહીં રહેતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલથી મા પાર્વતીનું પૂજન કરવું જોઈએ, મા લક્ષ્મીનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટી સલાહ નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે શિવ મંદિર જઈને ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વેપારી સાથે સંબંધ બગાડતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે પોતાના વેપારના કામમાં ઈમાનદારી રાખીને કામ કરવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જૂની વસ્તુ ખરીદવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે થોડું સરસવનું તેલ માથા પરથી સાત વાર ઓવારીને જલપ્રવાહ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં અભિમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથીને દગો નહીં આપતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના જીવનમાં થયેલી ભૂલોની ક્ષમા માંગવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ધંધામાં હરીફાઈ નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે ભૂરા કલરના ફૂલ બે કે ત્રણ નંગ લઈ માથા પરથી ઓવારીને જમીનમાં ગાળી દેવા જોઈએ. શું નથી કરવાનું? ખોટા વિચાર નથી કરવાના. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાની કિંમતી વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં મની પ્લાન્ટ જેવો છોડ લાવીને રાખવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ છે ને આજે ઘીની દિવેટ બનાવી અને મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પૈતૃક સંપત્તિ વેચવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસનું સંપૂર્ણ જ્ઞાન. આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.